હાલોલ ખાતે રાશન કાર્ડને ગ્રાહકોના આધાર સાથે અપડેટ કરાવવાની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે લોકોના કામ ન થતા ધક્કા ખાવાનો વારો આવ્યો. પુરવઠા વિભાગ દ્વારા રાશન કાર્ડને ગ્રાહકોના આધાર સાથે અપડેટ કરાવવા માટેની જે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, તેમાં ગામડાઓના અનેકો લોકો કે જેઓએ પોતાના આધાર મોબાઈલ નંબર સાથે લિંક કરાવેલા નથી, તેઓ મોબાઈલ નંબર લિંક કરાવવા અને જેઓના નંબરો લિંક છે તેઓ કેવાયસી કરાવવા માટે વહેલી સવારથી હાલોલમાં આવે છે અને કામ ન થતા ધક્કા ખાઈને પરત ફરી રહ્યા છે. રાજ્યના પુરવઠા વિભાગે તમામ રાશન કાર્ડને આધાર સાથે અપડેટ કરવાની ઝુંબેશ ત્રીસમી જૂન સુધી ચાલવાની છે. આ સમય મર્યાદામાં તમામ રાશન કાર્ડ ધારકોના કાર્ડ આધાર સાથે લિંક કરી દેવામાં આવશે. જે રાશન કાર્ડ ધારકોના આધાર મોબાઈલ નંબર સાથે લિંક છે, તેઓના રાશન કાર્ડ આધાર સાથે આપોઆપ લિંક થઈ જાય તેવી ટેકનોલોજી વિકસાવવામાં આવી છે. રાશન કાર્ડમાં પરિવારના જેટલા સભ્યોના નામ હોય તે તમામના આધાર સાથે કોઈ એક મોબાઈલ નંબર લિંક ન હોય તેવા રાશન કાર્ડ ધારકોએ પહેલા તે આધાર કાર્ડને મોબાઈલ નંબર સાથે ફરજિયાત લિંક કરાવવાનો રહે છે. હાલોલ તાલુકામાં એકસો વીસથી વધુ ગામડાઓ આવેલા છે અને પિસ્તાલીસ જેટલા ગામડાઓ હાલોલથી વીસ કિલોમીટર સુધી વધુના અંતરે આવેલા છે. આ ગામડાઓમાં બાસઠ ટકા વસ્તી જ શિક્ષિત છે, તેવામાં હાલોલમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની અને આધાર કેવાયસી કરાવવાની કામગીરી કરાવવા દૂર દૂરથી આવતા ગામડાના લોકો બે દિવસો સુધી ધક્કા ખાવા છતાં તેઓના કામ થઈ રહ્યા નથી તેમ જણાવવામાં આવ્યું.
હું કેવાયસી ની અપડેટ માટે આવ્યો તો કાલે બી આવ્યો તો એમ કે સર્વર ડાઉન છે, સવારે પાંચ વાગે આવો. હવે પાંચ વાગે સર, હવે આપણે ધંધો પાણી કરવા તો શું કરવાનું? સરકાર આવી રીતે હેરાન કરવે છે અમને, બરાબર? તો હવે અમારે આનો શું પગલા લેવા, બરાબર? આવી રીતનો આ ચાર દિવસ અમે ધક્કા ખાઈએ છીએ. સવારે આવીએ તો કે સાંજે આવો, સાંજે આવે તો કે સવારે આવો, આવી રીતના ધક્કા જ ખવડાવે છે. મારે અપડેટ કરાવવું છે કેવાયસી રેશન કાર્ડ, તો આધાર કાર્ડ લિંક છે, બધું છે, પણ કેવાયસી નું ત્રીસ તારીખ લગીનું કે છે, તો આનું અમારે કરવું શું? જો બસ સ્ટેન્ડની સામે કૃપાલુ હોસ્પિટલ, એની નીચે પહેલા માળે આ લોકો અપડેટ કરે છે. ત્યાં બી ગયો, અત્યારે પોસ્ટ ઓફિસે આજે આવ્યો છું અત્યારે, તો અહીંયા બી એ જ પ્રોબ્લેમ છે.
શું કહે છે?
હે, બસ અપડેટ એ કે કરવું હોય તો એ કે તમારું સર્વર અહીંયા ડાઉન છે, કાલે આવો. કાલે આવી તો કે પ્રમદી આવો, પ્રમદી આવો કે પાછા સવારે આવો, કા કે પાંચ વાગે વહેલા આવો, એવું કે. તો આનું શું કરવું અમારે? અરે લગભગ નહીં નહીં તો પચાસ, એસી, સિત્તેર, એસી હો એટલી તો પબ્લિક કન્ટિન્યુ અત્યારે હાલ બી બેઠી છે, ત્યાં બી બેઠી છે, ત્યાં બી અંદર તપાસ કરાવો, ત્યાં બી એટલા બેઠા છે. બસ જવાબ આવા ખોટે ખોટા હાસા ને એમને જવાબ દીધા કરે. તો આના કોઈ પગલા લેવા સરકાર ધ્યાન દોરે.
અમે નવોકુવા ગામથી આવીએ છીએ. પાવાગઢથી ચાર કિલોમીટર દૂર છે અને અહીંયા મારા પરિવારના આઠ સભ્યોને લઈને આવ્યા છે. એમાંથી ચાર નાના નાના બાળકો છે જેને સ્કૂલમાં જવાનું છે આજે, અને સાડા પાંચ વાગ્યાથી અહીંયા લાઈનમાં છીએ અમે. અત્યારે લગભગ બાર વાગવા આવ્યા છે.
હજુ સુધી અમારું કોઈ કામ થયું નહીં. બીજું કે આવી આ લાઈનો પડવાનું તો, અને મારે નોકરીમાં હજી એક હજાર રૂપિયાનો રોજ પડે છે, અને આ એક મોબાઈલ, અરે આધાર કાર્ડમાં નંબર લિંક કરાવવાનો છે, અપડેટ કરાવવાનો છે, એના માટે અહીંયા આગળ ઊભા છીએ. એમાં છે નંબર મળેલો છે, નંબર પ્રમાણે આવો. અત્યારે અમારો લગભગ પચીસમો નંબર છે, પચીસ નંબર છે. સવારે સાડા પાંચથી બેઠેલા છે, પચીસમો નંબર છે. હવે અત્યારે લગભગ સત્તર અઢારમો નંબર ચાલી રહ્યો, એટલે હજી લગભગ કલાક દોઢ કલાક લાગશે.
અમારે જાંબુઘોડા નજીક પડે છે સાહેબ, એટલે તઈ નીકળતું હોય તો વધારે સારું. પણ આ તો લોકો એવું જ કહે કે તમારે તો હાલોલ તાલુકો લાગે એટલે તમારે તઈ જ જવું પડે. એ આ મામલતદાર કચેરી ખરી ને સાહેબ, એ તમારે હાલોલ જવું પડશે આધાર કાર્ડ વાળું, કારણ કે આ તો રેશન કાર્ડમાં કશું મળે ના સાહેબ, લિંક કરાવવું પડે બધું. આ એને એ લોકો એ કાગળ જ માગે, એ કાગળ ખોવાઈ ગયેલું સાહેબ વધારે વરસાદ પડવાથી, એટલે એ કાગળ જ ના મળ્યું સાહેબ, પછી કરીએ જ હું.
બરાબર છે.